સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત જિલ્લા રમતગમત અધિકારીની કચેરી, જૂનાગઢ દ્વારા આયોજિત 69માં અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ 2025-26 અંતર્ગત કેશોદ તાલુકા કક્ષાની સ્પર્ધાનું ગત તારીખ 23 જુલાઈથી પ્રસાદ વિદ્યા સંકુલ ખાતે શાળાના આચાર્ય વિપુલભાઈ, ટ્રસ્ટી નરેન્દ્રભાઈ તેમજ મહેમાનોની ઉપસ્થિતિમાં કબડ્ડી રમતથી પ્રારંભ થયો હતો. આ સ્પર્ધામાં જુદી જુદી શાળાની અંડર 40, 70 અને અંડર 19 ભાઈઓ બહેનોની કુલ 40 કરતાં વધારે ટીમોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ખોખો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદા જુદા વય જૂથની 50 કરતાં વધારે ટીમોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાનું કૌતક બતાવ્યું હતું. આ સ્પર્ધાના ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા સંસ્થાના આચાર્ય પવન ગુપ્તા, રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘના દિનેશભાઈ મોરી, બીઆરસી કોઓર્ડિનેટર ડોક્ટર ભરતભાઈ નંદાણીયા, આચાર્ય વર્ષાબેન ભાખર, અગ્રણી વિઠ્ઠલભાઈ ડોબરિયા, સ્પર્ધા કન્વીનર અને જૂનાગઢ જિલ્લા વ્યાયામ સંઘના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળા, સહ કન્વીનર જે એસ ભારવાડિયા, પ્રાથમિક સંઘના વિરમભાઈ ચોચા, રાજુભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધાના પ્રારંભે પીવીએમ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ લાડાણીએ સૌ ખેલાડીઓને શુભેચ્છા પાઠવી હતી. પવન ગુપ્તાએ ખેલાડીઓને અનુશાસન અને ખેલગીરી પૂર્વક રમવા પ્રેરિત કર્યા હતા. દિનેશભાઈ મોરીએ ખેલાડીઓને પોતાનું લક્ષ્ય નક્કી કરવા ઉત્સાહિત કર્યા હતા. ભરતભાઈ નંદાણીયાએ રમતગમતને પ્રેરક વાતો કરી હતી, જ્યારે ડોક્ટર હમીરસિંહ વાળાએ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની શિક્ષણ સાથે રમતગમતને પ્રોત્સાહિત કરતી જુદી જુદી યોજનાઓ તેમજ આ રમતના માધ્યમથી ખેલાડીઓના આઈડેન્ટિફિકેશન અંગે માહિતગાર કર્યા હતા. વિજેતા અને પસંદગી પામેલ ખેલાડીઓ આગામી જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. આ સ્પર્ધાના નિર્ણાયક તરીકે તાલુકાના વ્યાયામ શિક્ષક હમીરભાઈ બારડ, આર બી ચુડાસમા, પીએન ભાડજા, ભાવેશભાઈ ઝાલા, સરમણભાઈ વાળા, હિતેશ જોરા, ડીબી ડાંગર, નિખિલ કોદાવલા, રવિ વાઢિયા, ભાવસિંહ પરમાર, ટ્રેનર વિજય વાળા, અજમલ ઠાકોર, ભરત ગઢિયા, ખેલ સહાયક વિપુલભાઈ રાઠોડ, હિતેશભાઈ હડિયા, પ્રદીપભાઈ કંડોરિયા, કપિલભાઈ ઝલુ વગેરે સેવા આપી હતી. જિલ્લા રમતગમત અધિકારી ડોક્ટર મનીષભાઈ જલડિયાએ ભાગ લેનાર તમામ સ્પર્ધકોને તેમજ સુંદર આયોજન બદલ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.